તો આપણે જણાવી દઈએ, માળિયા હાટીનો એક યુવક નદીની અંદર નાહવા ગયો હતો અને તે દરમિયાન તે પાણીની અંદર ગરકાવ થઈ ગયો. પાણીમાં તે નાહવા પડતાની સાથે જ તે ડૂબી ગયો અને આસપાસના લોકોએ તેને બચાવવાના પ્રયત્નો કર્યા હતા અને ખૂબ જ મોટી ભીડ ભેગી થઈ ગઈ હતી. જ્યારે સોમનાથ દર્શનથી પરત ફરતા અકસ્માતનો યુવાન આ ભોગ બન્યો છે. આપને જણાવી દઈએ કે માળિયા હાટીનો યુવક નદીની અંદર પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને તે દરમિયાન તેનું મોત પણ નીપજ્યું છે. તો આપણે જણાવી દઈએ, સોમનાથ દર્શનથી પરત ફરતા એક યુવક માળિયાહાટીનો હતો, તે પાણીની અંદર ગયો નાહવા અને તેનું મોત નીપજ્યું છે. તો આપણે જણાવી દઈએ કે Chorwad નજીક Meghal નદીમાં યુવાન ડૂબી જતા સ્થાનિક તરવૈયાઓએ તેને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. બનાવની જાણ થતાં નગરપાલિકા, ફાયર વિભાગ સહિત અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. સ્થાનિક આગેવાનોની પોલીસ અધિકારી સમીર મધરા પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા.